આજ તો ઘણા દાડે હાઢું ઘેર જાઉં છું, પણ આ શંભુજી વાટ જોઈ રહ્યા છે. અલ્યા, શાકભાજી ઢળાઈ જાય પાછું શંભુજી માટે લીધું છે. ઘણા દાડે જવું પા શંભુજી જો માણસ કોઈ નહીં, પા મજા જવા ઘેર જઈએ તો પાછી.
ઓ ભાઈ,
અલ્યા કોણ? હા,
રાખડીઓ વેકો. અલે આ તો હગો યાર, તમે મને ઓળખે ના?
અલ્યા રાખડીઓ તમે યાર ઊંધું ગાલીને દોડ દોડ કરો હો ને, તમે ઓળખતા નહીં.
પણ યાર કાલે જ આવો એક ભાઈ આવ્યો તો અગરબત્તી લઈને ફરતો હતો.
અલ્યા હું તમે યાર હગા આબરૂ ગાઢો પાસે રહીને.
એમાં આબરૂની વાત નહીં, વાત સાચી. એક અગરબત્તી લઈને આવ્યો હતો ને ભાઈ, આવો જ લાગતો હતો તમારે જેવું.
એ તો હોય કે કોક છે યાર, આપણા હાઢુ ની.
તે ચોકન હેડે તમે? ચમ અમે હાઢું નહીં
તમે તો કદી ભેગા તો હો, આજ ભાળ્યા તમને તો.
તો હેડો ને, આવે તો હંગાત આવું.
એટલે હેડો કે તા ને એકલો તો કૂતરો કૂતરો.
ના, હું પેલા ગામમાં આવ્યું, તમે આયા તે ચાબા મેલો પડશે કે?
હાર તે તમે હાર તો જતા હો. શંભુજી ઘેર હતા કે પાહા?
તો અંબુજી તો ઘેર હું અને હું લાયા ઠેલામ
ઘેર હતા. આ ઠેલામાં બધું એ તો હવે બધું જે હોય હેડો ને.
કે ઓકે, એટલે હું આવું
એ તો તમે આવો પછી વાત કરીએ.
એવું.
ઓ હેડો હો. આ જો કે હાઢું હાઢું કરીને ઠેલો ફેદી બધું લઈ લેવું છે. હાલ તો શું, આ તો માલ શંભુજીને જ હાલવાનું, બીજા કોઈને નહીં હાલવાનું. આ બગલમાં ગાલ દે, કૂતરો પડે દોડતા ફાવા પાછું. હા, હાડુનું ઘર તો આવી જવા તીસો, જલ્દી જવા દે. હા, ઠેલો તો બગલમાં જ રખાય, આગુ પાછું ના કરાય પાછો, નકર તારે કોક પડાઈને જતું રે. ઓહો, હાઢું જ ઊંઘ્યા લાગે. જવા દે મને. હા, હાઢું તો ઊંઘી ગયા લે.
હું લાયા?
અલ્યા આ બાજુ તું હાઢું તો ઊંઘી ગયા મારા મજા પડે.
મોદા પર આઈ એટલે બે દારા આઈ.
પકડ ઠેલો તાર, હું જગાડું.
જાવ ના કર
જાગરે હાઢુ જાગ, જાગરે હાઢુ જાગ, જાગરે તારો હાઢુ જગાડે, જાગરે જલ્દી જાગ. જાગી ગયા, જાગી ગયા.
તો કોઈ નહીં મરી ગયા તે ના જાગી કોઈ.
લે હજુ આવો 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 આવો. ચમ અત્યારે અચાનક?
અલ્યા તમારી યાદ આવી જાય તો દોડતો ને દોડતો બસમાં ચડી ગયો.
હા, બેહો દાળ પોણી લાગ્યું.
ગયો.
અચાનક આવી ગયા નહીં તમે? ફોન બોને કર્યો ના?
એટલે આઢું આપણી ભાઈબંધી ચેવી હે, આપણે ફોન બોન કરવાનો જ નહીં.
જોરદાર યાર,
તમે મારા ઘેર આવી જવાનું, જ્યારે જરૂર પડે ત્યારે હું આવી જાઉં.
સાચી વાત હે તો.
તાણ આપણે તો ફોન કરવાના આવું.
પાણી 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 પીવા પેલા થાકે હશો તમે.
લે.
હા
બીજું કયો, શાંતિ હા ને?
હો, હાલ તો શાંતિ જ છે, મજા હા તો હાલ.
એવું બસ તાણ બીજું જોવા
તાર બીજા તમારા ભાઈઓ તો જે બધા દેખા નહીં. એક તો અમો મળ્યું તું મન કે શું કહો હગા, હું અગરબત્તી કહો એમ કહેતા હતા.
ના હોય યાર,
યાર આવું કહેવાય હગાન કદી?
એવું ના કોઈ કદી કોઈ જ ના નેરાય.
તાણ તો અગરબત્તી વેચવાનું કીધું તો હું તો લાચારે પડે યાર, શું કરું?
હું વાત કરો હોય યાર, ના હોય એવું.
તાર તારે યાર આ તમારા ભાઈઓમાં તો ઠેકો નહીં, તેમાં હું તમારા ઘેર જ ઉતરું, ઘેર જતો નહીં.
કદી કોઈ જ ના ને રે, કદી કોઈ લે આપણા બેટા.
અલ્યા
ના કોઈ પેલો ગગલો ચોક કે એવો.
તાણે ના ના, હું માનતો જ નહીં ને યાર.
અલ્યા બધા એક જેવા જ છે શંભુજી. તમે મારા ઘેર દોડીને આવે, કદી મારા ઘેર આવતા જ નહીં.
એ તો ના આવું બરોબર, પણ હું તો આવું કે યાર.
આ તમે આવો તેમાં જ તમારા ઘેર હું આવ્યો, ચમ યો ઘેર નહીં જતો?
ના, એ તો સાચી વાત. હ, એ તો તમારે કોક જરૂર પડે ને, અર્જન્ટ હોય તો ફટલાઈને દોડીને આવું પા, એવું નહીં હો ને.
અરે તમે એવું પાછા હાઢુનું પ્રાણ નહીં ખેંચતા, ભાઈઓનું ખેંચવા માંડે.
એવું નહીં યાર, તમે રાઈટ હો ને એ રાઈટ.
હે તો સમય આવશે એટલે ખબર પડશે કે કોણ કેટલા છે.
હા, એ તો સમય આવશે કે આપણો પારખો લઈ ગયો કે તમને બતાવું કે એ ચેટલામાં હું ચેટલામાં નહીં.
એ તો વાત સાચી જ છે, ગમે તેનો પારખો તો લેવો પડે.
ચા બા મેલે બેહો તાણ પછી
હાર ચાવા ઉકાળો અને મારો ઠેલો છોકરા તો મેં લેવો.
એ તો મેલ દીધું, મારા માટે ખાવાનું લાવ્યો ને.
અંદર
બધું છોકરો તો અત્યારથી ઠેલો અંદર મેલ દીધો, એને ખબર પડશે કે પેલા ચાર જણા આવશે તો પેલા ઠેલાના પટ્ટા એને મેલે.
બેહો, ચા બા મેલ્યો આવો ચા.
હા મેલો તા ને હું બેહું શાંતિથી.
હાવ બેહો તાણ.
જલ્દી બેરાન કેવું પડશે. હગો આઈ ગયા, હું શાકભાજી લાયા છી. દોડવા દેજે મને તો બેરો શીખર. તમે બેરાન જગાડવા હેડો પેલા.
કેમ હું થયું?
અરે યાર, હું થયું? ચમ પેલા આયા હું હગો?
ક્યાં આગો?
પેલા મફત નું ખાવા નહીં આવતા બે દાડા ને બે દાડા. વો તો જે પેલા બેરો તો મારી જવું લે. જલ્દી જલ્દી હેડજો. ઉભા. બોલશો નહીં, બોલશો નહીં. ડાયરેક્ટ એક સાઈડ થી તમે પકડો, એક સાઈડ થી હું પકડું, ડાયરેક્ટ ઉભા જ કરી દઈએ.
હમ
હવ પકડો તમે, પેલી સાઈડ જતા.
હા,
હા બેરા ચમ ઉઈ રહેવું?
આપણે કોણ આવ્યું?
પેલા નહીં આવતા શંભુજી ઘેર આપડે હગો.
કોણ આવું?
હગો હગો હગો,
કોણ આવ્યું? ક્યાં હગો?
કરીએ વેકવા વાળા લાગતા હતા.
આખો ઠેલો લઈને આયા, કેટલો મોટો ઠેલો લઈને આયા.
પેલા આપડે પેલો નાઢું
ઓવલિયા શંભુજી હાથું આર્યા પણ આર્યો કે મત
કે આપડે શું લેવા દેવા કે આવ્યું
મોય શાકભાજી ને લઈને આવ્યો.
કાશું લઈને આયા શાકભાજીની.
તે લેવા જવું આપડે?
ઓ
લેજો ચાલો.
જવું તો પડશે કે. હા,
ચા બાની વાત ના કરતા હો કાકાજી.
પણ આપણે ચો એવા ગણીએ
ઘંટા ના આવે પણ લાયા હાલ તો પણ આ ઘંટા પણ લઈ લઈએ.
શાકભાજી લઈ જઈએ તારે ગણવા પડશે.
ઈવાન એને ઈવાન સારું લાગે ને એટલે કહેવાનું હેડો અમારા ઘેર ચા પીવા.
ઓવ, એમ જ ને.
લેડો હાલો,
લે હારો હેડજો.
કેજો
શંભુજી ઘેર જવું હાલ ઉડાડીએ બરોબર.
ઓહો ઓહો ઓહો
પેલા તો જઈને અને ના
ઓહો ઓહો, એ પેલા લઈ લેવાનું પછી.
ઉડાડવાની નહીં.
પેલા શાકભાજી લઈ લઈએ બધી.
હા
હું લાયા હતી
એ નહીં,
એ તો મને જોયું હો કે
ફૂલ આયા દે
કોબેન ડટ્ટા હતા મોટા મોટા.
ફુલેવરના ડટ્ટા બટ્ટા બધું હો.
તો બે ત્રણ લઈ જ લો, બે ત્રણ દાડાની શાકભાજી આવી જાય.
એ નહીં ગગાજી, આ હગજી પેલા બે દાણા બે દાણા મફતનું ખાવા આવી જાય શંભુજીનું.
આમ પાછા લુગડો લઈને આવ્યા ને
લુગરો લઈને આયા હું ઠેલામાં હતો.
તે તો શંભુજી હારા કેવાય, તે ખવડાવીને કાપરે તો ઓન તો વેજોડી નાખી દઈએ.
હું તો ના ગણું, પણ ઈવન હું ના ગણું.
યાર ના ખવડાવ હું.
હું એ ના ગણું, એ ફેંકું માણસ આવી રહ્યો
એ નહીં, પેલા આવું તો ઈવન ઘેર આવું, થોડા આપણા ઘેર આવું એ રહ્યા.
આપણા ઘેર આવી. હમ
સારું હો ગગાજી, ગગાજી હારું નહીં આવતા ચાચી પાય રકાબી હતા.
વાત સાચી ખોટી હો.
અને એનો મફતનું જોગતું હોય પાછું.
હા હેડજી, હું હા હેડજી કને. હા
અરે કરે બધા ફરજ છે હગવાલ.
હા હેડો.
કોઈ રસ્તામાં તકલીફ નહીં પડી ને તમને?
તકલીફ તો કોઈ નહીં પડી, પણ પેલા કૂતરોની ઓર રાખવી પડે તમારે હોય રસ્તામાં.
કૂતરો તો ખતરનાક હે યાર, શું હોય.
પેલા બસ સ્ટેન્ડ થી કૂતરું ઓહો પડ્યું ને તે આટલા મૂકી ગયું.
એ જોરી રે જોરા ઓ હાઢુ મારા, જોરી રે જોરા, ભલે સૂરજ ઉગે કે ના ઉગે પણ રાત તમે રે જોરા,
જો પેલા ભાઈઓ આયા મારા.
જોરા જોરે રે જોરા હાઢુ મારા
જોરે રે જોરા ઓ હાઢુ મારા, જોરે રે જોરા.
કઈ નો આવીને બેહ્યો યાર.
એવું
તમને કને સમાચાર આલે હું આવ્યો?
આ દોડતો જતો તો કીધું લાગે છે, હું એ કહું એના કાંઈ દોડું
હા તો મને હવે મળ્યા તા. અરે હાઢુ પાછા.
એવું હોય એમ.
હા
ઓળખ્યા નતા ગગાજી વાંધો મુએ.
પણ
થોડું આલજો રે ગગજી.
આપણે ગણવાના નહીં, ઓના કહી દઉં તને જો.
શાકભાજી લઈ લઈને ઘેર ચા પીવાનું કેતા.
હમ હમ બેહો તે, હા બેહો.
હા બે, હા બે હો શંભુજી બે હો.
કાકા પેલો ઠેલો ચો મેલ લીધો?
ઠેલો,
ઠેલો ઠેલો
અલા ઠેલો તો પેલો કૂતરો હો પડે ને તે ઠેલો લઈ ગયો, એકલા પટ્ટા લઈને આવ્યો હું તો. ઠેલો કૂતરો લઈ ગયો.
લે બાબુ
ઘેર હેડો, ઠેલો તો લઈ ગયો કૂતરો.
નહીં
ના ના, ઠેલો હોય જ છે,
પેલો અરવિંદભાઈ મેલ લીધું છે.
તને ખબર નહીં, પેલો રહ્યો ને લેટવો એનો પેલો રહ્યો ને.
જોયું હાઢુ? હા હે ને ભાઈઓ મારા, ખબર પડી એટલે દોડીને આયા ને જેવા ગળા લાગે તમને. તમે એવું મને યાર કહેતા હતા, મેં નતું કીધું આવા નહીં માર ભાઈઓ.
એટલે શંભુજી આ તો ગળે લાગે, પણ પેલો ઠેલાની જોર રાખ્યું, બીજું તો પૂછતા જ નહીં ગાડું તમે શું કરો હો, કેવું ચાલે હે?
એ તો ઈવન એવું હશે કે પેલો કૂતરો બૂતરો લઈ ગયો હશે, તમને હોવા પડ્યો હતો ને તમે કીધું તો જોયા હોય તો કીધું હોય.
કેવું હતું?
આ તો
આઢું આ હું કોઈ શું કરે આપણને ખબર નહીં પડતી.
કેવું ચાલે?
ચાલે જાય બધું ઠીક.
અને
શેતી બેતી જેવી કરી હો?
હા શેતી તો 1.5 વીઘો તમાકુ વાવી હતી ને તે ભૂંડ પડી ગયો ને તે એકલો થળિયો જ રાખે, પોદો બોદો ભઈ નાખ્યો.
અને શું
સારું હાઢું ઈવન નહીં પડી ગયા ભૂંડ.
આપણ પડી જઈ કોબીન ડટ્ટા લઈને હેડતા.
હમ
ભૂંડોનો તો ત્રાસ હો.
આપણે ડટ્ટાને શું કર્યું?
હાલ આખો શંભુજી ચા મેલ્યો કે ના મેલ્યો?
હમ
ચા મેલ્યો આવત છે.
તે આગળ એવું તો આપણા ઘેર ન ચાપ્યું હોય તો.
ના ના હોય બે હદો કે યાર,
ના ના,
ના ના બનાવ્યો હોય ચા.
અમારા ઘેર આબુ કયો ચા પીવા?
એ તો પછી આવીએ બધા.
સારું થયું ના કીધું ન કને પાવાનું એ હતું.
અલ્યા કોનો દત્તા લેવાના હોય અહીંયા.
ડટ્ટા તો હાલશી આપણે.
અલ્યા ચા પછી પીધા વગર નહીં આલી.
શંભુજીને વાત કરજો તમે, ઠેલો હાચુકલા લઈ જાય કાં તો પાવ ખેલારું હગું.
કેવું
ગયો ગગાજી, મજામાં ને?
હાડો શું સારા કે આપણે ગમો બા તમારી બાજુ?
અમાર બાજુ તો બધું મસ્ત ચાલે. હું હવ બધું ઠીક ચાલે, આમ જલસા એમ.
હમ એવું
શંભુજી ચા બા પો હેડો હાટું.
ચા તૈયાર જ છે.
હગો હું લાયા હું કહું,
મેં હજી કોઈ જોયું નહીં. ચમ શું હતું
કોઈ ઠેલામાં લાયા હું હાથ મળી હોય.
ઠેલામાં? મેં હજી કોઈ ફેદી નહીં હો ગગાજી, કશું કોઈ મેં જોયું નહીં.
હમ
જોઈએ આવા ઘરમાં જઈને.
એ તો ઘરમાં જઈને જોતા હોત ખરા હું લાયા હું.
એ તો જોઈએ હમણાં. સારું ના લાગે યાર, મેં હાડું કોકનો ઠેલો ફેદ દે તો સારું લાગે.
આટલો લુગડો લઈને આવ્યા કો ટેલામાં?
લુગડો આછી બે દાડા, બે દાડા વેહી જ પાહા.
બે દાડા રહેવાનું છે.
ચા પોટકી
આયો આયો, મફતનું ખાવા આયો.
કેટલા દાડા રહેવાનું?
બે દાડા જો આમ તો એક બે દાડા શંભુજી નહીં રહું, એક દાડો તમારી રહું, એક દાડો ઓ નહીં રહું ને એક દાડો ઓ ન રહું.
બે દાડા ઓય જતા રહો, હાલ જ જતા રહો.
મારા તો રહેવાનું મેં ના આવે
કાલ કે આપણે ચો રાખવું, કાલ કહી દેવાનું, તો બહાર જવાનું.
તે મારા રહેવાનું.
બધાની એક એક દાડો રહો એટલે કોઈ ખોટું ના લાગે.
લે લો ચા. તારા નહીં આલવાની તો પીધો.
હાઢુ ના લો પેલા.
લાવજો, લ્યો કાકાજી.
અલે
લાવ હું આલુ લાવજો, તમે કોઈ લાવો, કોઈ લાવજો તમે, હું આલુ લાવ, કોઈ લાવો.
એ મહેમાન ના તો હાલો,
કાકાજી
આ બે રિયા ના આપતા.
ચાલે એ
મહેમાન ના ચોરી ચાલજો, આપડે રેન એવી રાખજો. મહેમાન ને પેલું લઈ લેવાની રે, થોડા કેવાના મને હાલો, હજી લઈ લેજો, ચોરી ચાલજો.
હાલો હાઢું ચા. બીજી પી હોય ને તો હાલજો.
જોજો શંભુજી, આ જોજો, આ રકાબી ચાલો.
બસ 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 બસ.
ભૂલી ગયા છી. ઓ ગગાજી, એ ગગાજી, ભૂલી ગયા કુ ચા
આ કાકાજી
અલે હાલ્યા થાય હગો તો છે ચા પીવું તો પીએ જ્યાં ફટ લઈ.
આપવાનું? ભૂલી ગયા.
એને માગી માગીને કોઈ એવો હતો હાટું.
હમ
ઓહો
ચાલો ચાલો ગગાજી.
અલ્યા ગગાજી ચા તો લાવો.
હગા પછી તમે તમારી આવશે તો બે રકેબી પાછા અમારે હું તમારા મારો યાર.
અરે તોહણા માલો એવું ચિંતા કરો હો.
અરે વાન તો ગાયો ને ભેંસો બધું આવે છે.
બસ બસ
તમારે ના પીવેલા ડાયાબિટીસ નથી.
અરે ડાયાબિટીસ ને ખાયાબિટીસ હોય પીવા દે કે એટલે પકડજે તું રકેબી લે. આ ઓદરો નહીં લે આવ્યો એટલે હગા આમ આપડે પછી કોઈ થાય હોય તો બેચી એમ કહું હું.
બસ ચેલી પીએ.
શું કરવું હોય તમારે?
બેહો બેહો ભાઈ બેહો, હાઢુ પાસે બેહો કે યાર ગગાજી.
ઓ બેહો તો ખરા, હજી આ નહીં નમાચાર પૂછતા નહીં ને હું કરવું હો?
કાકાજી હાઢું એમ તો આવું ને એટલે કોઈ પેલા છોકરો એટલે ચવાનું નહીં લાવું
ચવાણું લાયો?
તમે બેહો પછી બધું આલુ તમારે
તામાં કઈ લીધું.
એ તો નાસ્તો
મૂકી.
તો ચવાણું લાયો લાવો તો ચામાં ખાઈએ કહું એમ કહું.
બાસ્તો લાયો તો હાલશું.
અલે આવું તમે ગયા ત્યાં દોસ્તો પડી જાય, તમારે ચવાણું ના ખવાય, મમરા ખવાય.
અરે દોધ આપણે ગયા પણ હાથ તો હજુ કોમ કરી વાહ
એટલે હાથ કોમ કરે તો ખાડા કરો.
ખાડા હું તમે મોય પડવું હોય
મોય નહીં પડું, પેલા શીલા ગાળવા તો બેસ્યું ના માર.
શીલા નહીં હોવાન ગગાજી ગાલ દેવા પડશે તો.
પેલો તો બિસ્કીટ લઈને જ આવે કાટી જોજે પાછા રહ્યા જોયા.
આ જો ઝાપોટર.
એ
અલે આ લાગે હગા ઠેલામાં લઈ જ લઈ નહીં તો એને, હા?
અરે બિસ્કિટ બિસ્કિટ લાવ્યા હતા તમે?
અરે રાખવું હોય શંભુજી કહી દો ને, હું બે ખાટલા આમ લાય, તું લાવ હોય ભૂસ્યો, હું બે.
આપણા ઘરમાં ચાલે ચોરી કરી મારા માટે લાયા ઈ. મારા માટે લાયા ઈ જો.
એ હા.
અરે ઘેરથી ગુજામાં લાવ્યું
ઘરમાં પડ્યો તો અંદર.
અરે બારશો લે શંભુજી તમે.
અમારું છે જોનું ઉભા.
અલે બારસો ને તમે.
પીણિયા લાય હોય લાય, બે મું ખાવી યાર
શંભુજી.
ના મળે કોઈ.
હોય.
એ હું ઘેરથી લઈને આવ્યો લે બિસ્કીટ.
હા, બે છે નવો
ગગાજી બિસ્કિટ
દેહો
નવો લાવીએ બે.
માટે છોકરાઓને જોયું કરવું યાર બેરું તું.
યાર હોય બિસ્કીટ.
એ લાલ્યા
એ બેરા, આ બેરાય કદી યાર ભાળ્યો નહીં બિસ્કીટ?
હા લાયો ચોકથી.
એવું હા, અમાર ઘરમાં લઈ લીધો, અમે લાઈન મેલ્યો તો ને એટલે
હઈ પછી ફટફટ હેડજો.
એટલે શંભુજી, અરે રે ને આ તમારા ભાઈઓ હોય ને.
એ ખાવામાં તો એવું જ કરે છે.
નહીં, ફટફટ હમણાં ફટફટ બધું વેપાર કરો ને ફટ લઈને જો
કોને થોડું લગાડ, કોને સુધરાવા લગાડ.
બારો બાર તો એટલે હું અમાર ચેરી પારવા ના પડે.
ચમ
પી લીધો ને હગા.
હો ચાબા તો પીધો, પણ મારા કરતી વધારે તમે પી ગયા.
પી ધૂન લ્યા. અલ્યા તમે પી ગયા, અમે ઓછા પી ગયા તા.
હું કહું, અને આપણા શાકભાજી કેવું થયું?
મારા જોજો.
અલે અલે
જોજે મારા ખબર નહીં ખબર પડે છોકરા.
અલે
અરે તમે ઓય ખબર નહીં પડી હાથું આયા હે એના કરતા હાલો એમનો.
અરે પણ બિસ્કીટ લઈને જતું રહ્યો હોય ગયા.
અરે બિસ્કિટ તમારું જીવ
અલે તને ખબર પડે પેલા હાઢુ આયા, હું આવો રમતો યો કર્યું તું.
મેં હુકા બોલાવ્યો ઘેર કરજો યાર, બિસ્કીટ લઈ ગયો મારું.
એ તો નેનો છોકરો, એ તો નેનો છોકરો હ.
એ મહેમાન હાથું એ હતા લ્યા.
મારું બિસ્કીટ તો લઈ જવાનો.
હો લઈ ગયો તું, બે પર બીજો લઈ આલી.
તમે હરખાર્યો હરખાર્યો, આ નહીં ખબર નહીં પડી હાથું આયા હે.
અરે
અલે ગગાજી મહેમાનો ચો લડા મહેમાન ને ખરાબ.
તાર અરે તને મહેમાનને ખબર ના પડે યાર.
અલે ગગાજી મારશો ને, અમે આ તો નાનપણથી ઓદરા જેવા હોય.
ઓહો, નકર પાછું બે આલવી પડશે.
લઈ જાઓ હોય.
બે હોય
તમે ગગાજી મહેમાન હોય ને યાર લડશો ને ક્યું?
અરે એ જોજો આ જોજે,
મહેમાન આપણા ગામની વાત લઈ જાય.
ઓય બેજો કે યાર બેરા ભાઈ,
વાત તો ભલે લઈ જાય પણ આ કરે એવું ને.
ના તો બેડા બેડા ને મોકલી દીધી. તે આપડે શાકભાજી કેવી છે
શાકભાજી તો હારી.
ગગાજી? આપણે હેડવું આવે
આપણા ઘેરે ચલો હેડો આ બોલ.
હમણાં તમે જો, હમણાં આવીએ શંભુજી બે આવીએ
અમે આવીએ, અમે બે જણા.
જોયું
ચા પીવાનું એ ના કહેવાય, શાકભાજી લાવ્યો ને તોય કે.
આવીએ હો.
આ તો સર આપડે બરે એવું નહીં પાહો.
હારે હારે તાર અમે જઈએ.
લે બેરા,
હમણાં આવું તમારા ઘેર ચા પાણી કરો હો.
એટલે
હું લઈને આવું હો, ચા તૈયાર રાખજો.
ચોકન લઈને આવું આ શંભુજી ચા કને પાવો.
સમજાઈ દો.
હા એ તો સમજાઈ દઉં, તમે જોવા શાંતિથી.
એટલે તારા મહેમાન આવ્યો ને તો હરખી તરેવાનો કહી દીધું તને.
બોયો ચરાવ,
જીરીન તેને બોયો ચડાવવાથી કોઈ ના થાય,
બોયો ચરાવવા એ બાપુ ના થવાય.
ના થવાય. એ તો જીગર જોવો જીગર લ્યા. આ અમારો હાગુ પેલા પેલા કીવા રાખજો માથા પારે યાર પાછા પેલા શંભુજી નકુ માથા પારે.
લેજો નહીં હગ.
પણ પેલું ઓદરું યાર,
એટલે વધારાની તો વાત કરું,
હું અંદરું ભલે રહ્યું તું હાલ હાલ હેડો. અને હું કોઈ ખબર કોઈ તમારે ઘેર ના આવી અમે
તે એને જો રાખવું આપણે શાકભાજી લઈ લો, પછી જવું ને જો જવું થાય.
શાકભાજી નું ચો કીધું
આગળ નહીં આવતા તે
હમણાં મોડા આવીએ.
હા
પણ એટલે હું કેટલા દાડા ધોમાં નાખી એમ તું પાછા કોઈ મળા
કીધું જ ખરા, બે દાડા હોય, બે દાડા હોય, ત્રણ દાડા હોય એમ કહેતા હતા.
અમારે ઘેર તો ગગાજી
આપણા ઘેર તો હશે ને તો કે ચાય નહીં બારો વાળો
પણ એના ઈવન તો ખબર હતી અમે એ દાડો અમે ઘેર રહેતા નહીં, નહીં તો આપણા ઘેર રહી.
જતા રહી.
બે નહીં.
એ તો હમણાં હોજી બસમાં પોતની બસમાં
એ ગગાજી,
હું કોમ? હા ગગાજી હોય આવતા રહો હમણાં ઈકન ચાનું કે હે.
એટલે ઉભા વાત તો ચમ બોલા ખબર હો?
થેલા કોક લાયા છે, બધાને ભાગ પાડતા છે. આવો.
ઉભા રે, હું પૂછું, તમે હોય તમે હોય તમે હોય.
હા હા હા,
એટલે ગગાજી ચો બારે બાર જે હું તો ભૂલી ગયો પેલો ઠેલો. છોકરા પેલો ઠેલો લેતા આવજે.
પેલા તો બે બોર હતો અંદર તે ખાઈ ગયો.
એ લેતા આવજે, તું તો ના દેખાય.
હા હાગો હારા આવ ગગાજી.
જા લેતા ઠેલો લેતા.
બે બે ભૂલી ગયો, આ ઠેલો
જોરદાર હરગોજી.
બે બે થેલો ખાલી થાય.
ભરી લાવ્યો તારા માટે બધું.
બે થેલો ખાલી થાય.
હા
બે
લ્યો ગગાજી,
મન જોતા દે.
થેલો થેલો મંગાયો.
અલે જોતી ઊભા રહી બેરા લાવજો.
કોક શું લાયા છે હું
હાલો હાડું ના હાલો.
જોઈ લઈએ હું લાયા.
અલે લાવો અલે તમે
એ
ચાલો ઘેર.
મારા લુગડામાં એ ફાડી નાખ્યો હમણો.
આ લુગડો લઈને આવ્યો લાગે 4-5 દાડા આ ટુકડો રહેવાનો જ છે.
ઓય રહેવાનું હોય બે દાડા માર ગયા, એક એક દાડો તમારે બધાને ઘેર આવ્યો.
અમારે તો બહાર જવાનું હ.
લ્યો ગગાજી, આ તમારો.
એવું હો,
અને લ્યો બે આ તમારા બેના વચ્ચે
આટલું જ આટલું જ.
અરે એ પા બટાકો તો ગેસ કરવા આલે યાર, ગેસ થઈ જાય. આ તો બટાકો શું કરવાનો?
અલે ના થાય, લ્યો જે કોક હાલે લઈ લેવું પડે.
કશું ના થાય યાર.
આ તો ગેસ થઈ જાય યાર બટાકો તો.
અલ્યા પણ હાઢું આખો દાડો લાવો તો કાપી નુકા લાયો.
ગગાજી ગેસ થઈ જાય ને એની દવા એ લાવ્યો તો હવે તમને ઉધરો ઉધરો થઈ જાય ને દવા લાવ્યો, જાનવરના દવાખાનામાં લાવ્યો.
કેટલું જોવા
અરે આ તો કૂતરાની હઈ યાર તમે.
અલે પણ તમે ઉધરો નાખતા ખરા કૂતરો જેવી લ્યો એટલે મટી
બીજું બટાકું લઈ લે.
આ બધું રાખી જરા
જાય જલ્દી.
અરે તો કેટલા દાડા રહેવાના બધા
કોસ્કો બસકો બધું લઈને આવી.
એટલે કોસ્કો કોણ લઈ ગયું પાહો?
ઓય રહેવાનું હોય.
આ રહ્યો ને.
આ રહ્યો, આ રહ્યો હાઢુ કોસકો.
અલે લાવો કે યાર કોસ્કો, આ તો અમેરિકાનો કોસ્કો 2200 રૂપિયાનો.
ગગન ધોળા કરું.
લે છોકરા, આ બીજું શંભુજી તમારું બધું વટાતા નો ઠેલો બહાર.
હા હા, લે પીણિયા મિલતા હે અંદર આપણે.
મમુ તો રાખો રાખો બસ
હા બસ બસ.
અલે
ઉભા બે મિનિટ.
ઓય
અલે જોકે લે હોય તમારે ઘેર હમણાં આવું જો હવે.
એ ડેરા આવવાનો, બેરાન કો કે યાર,
અરે નહીં,
અને આ કુબી આખી ના લવાય.
અરે આ તો ચીમ ચેક કરવાનું યાર, તો બધું તૂટી જાય.
અલે અલે આખી હતી પણ તડકાની
હ
જા બેરા ખાઈ જા.
ઓગળી જાય છે.
લાવ લાવજે, ખાઈ જવું લાવજે. હું કાચી
હાલ દે બેરા ના
બેરા ના લો, બેરો ખાય એને ભૂખ લાગી હે.
શંભુજી મેલ દેજો, અમારે નહીં લઈ જવું.
નહીં લેવ, લ્યો કઈ યાર, ખાજો કે યાર,
એક પત્તી તો હાલ,
લ્યો ખાજો ગગાજી, લ્યો ખાજો.
એક પત્તી તો
હવે તારે આપણું ઓદરા બધું આ ચોલો એ પેલું લે.
લેરો આપણા ઘેર હટજો ફટલે.
હમણાં આવીએ તો શંભુજી બે
અમે આવું લઈને હેડો.
એટલે આવજો પાછા.
આવીએ આવીએ.
આયો લઈને.
એ ગગાજી
લે ઓના મેલજો લે
આખો ડટ્ટો ખાઈ ગયો. હા, આખો ડટ્ટો લઈ લીધો.
મેલ દેજે તું, મેલ દેજે તું, મેલ દેજે.
લે બેરા, તને ખબર પડે લે યાર.
પણ પેલા એ મેચ્યા તો અરે પણ એમ નહીં.
ગગાજી માર છે ને
ખબર નહીં પડે, ખબર નહીં પડતી.
હા હા,
અરે પેલા નહીં હાથું આયા હે યાર,
બસ બસ ગગાજી, મારશો
પણ હાઢું આટલો દાડો લાયા તો એમાં આ લઈ લીધો આને. જો
છોકરું છે યાર, લઈ જાય.
બેરા વાયા
તો આવું અમારું લે લવા
એ વખત ઝાકી યાર.
કાકાજી હાથું વાત કરો, આવું શાકભાજી કરો, પટી ગઈ કુબી.
હું યાર ટીણિયા તું એ મસ્તી કરે.
તારું એ હાઢુ આવું શાકભાજી આલ્યા તો પતી જાય યાર.
વાય લાવ.
આ કમ્પ્લીટ 50 ગ્રામ જોખીને જ લાયા હતા.
અલે તમે જો, હું બીજું તમારે ઘેર લેતા આવું જજો.
બીજું યાર હું લેતા આવું એ તો.
હજી કરાવો ને બધું હજુ કરાવો.
ઓના લીધે શાકભાજી નહીં આલી.
હજુ અરે તું ઉપર લે તું.
હું કર્યું?
લે હાઢુ.
બેહો. અને આ આખો દાડો પેલા છોકરો નો આ તો મસ્તી કર કર કરે, આ ગગલો ને પેલા બેરોજી ને આ તો આ તેમાં તો હું કહું કે ઓદરો જેવા.
એ તો નાનપણથી મસ્તી જ કર કર કરે, હજી મોટા થયા પણ સુધરતા નહીં. નહીં પણ દિલના સાફ હોય યાર, એરા ખોટું ના કહેવાય.
આ હું દિલના છે આ કોઈ
તમે જોયું ના, તમે આયા ને તમને છે આ બાથેથી પ્રેમથી બાથે લગાયા.
પેલી કુબી આલી તે કુબી નો બધો પત્તો પત્તો આટલા આમ કરી નાખ્યો જો કે.
એ તો આ ટીણીઓ મસ્તી કાટ કાટ કરે.
તે પેલો ખાઈ ગયો તો આપણા માટે લાયા હતા.
એ હોય મોટા કે હોય ઈવન ખાવા દેવાય, આપણે ના એવું કરાય.
અરે એ તું નેનો ઓદરો એટલે મોટા ઓદરા કે હોય એ તો ખોય યો નો મસ્તી ના કરે.
કૂદે તા કૂદે રે.
તા તું કૂદ એમ કૂદ, પણ તમે ચમ એટલું જ શાકભાજી લાયા, મન દુઃખ ના થાય?
એટલે આ શંભુજી શાકભાજી તો લાય હું ઠેલામાં ખાસ્યું તમારા માટે, એ તો કદી ચાની રકાબી એ પાતા નહીં.
ના હોય,
અને તમારા ભાઈઓને તમે ઓળખતા નહીં હજી.
હું જાઉં એટલે મન તો ફટ લઈને પાવ
એ તો કોક દાડો પાતા હી તમને, તમારા પાસે કોક લાલચ હશે.
એવું. હા
ઓહો, એટલે એને કે કશું ચાની રકાબી નહીં, પોણી નહીં કોઈ એવા.
એ તો કરીએ હેડો, આપડે યુવાનું હું જોઉં પારખો લઈએ.
હું આજ જતા આવું ઘેર જુઓ એ બધા શું કરે.
હું આવું અંગાતે એવું એક તમે જ એકલા જો પેલા.
તમે આવજો ને તો પાછા કોઈ નહીં પેલે કર, હું એકલો જવાય ને તો હું શું કરે, હું તમને આવીને કહું કે તમારા ભાઈઓ ચેવા, એટલે તમને ખબર પડશે.
તમે જતા આવો પછી એનો રસ્તો કાઢીએ કોક.
હા, એટલે તમે તમારા ભાઈને.
અને જે હોય ને સાચું કહેજો પા મને કે ટીણિયાને મોકલું અંગાત.
હા હા, હું સાચું જ કહું તો.
હું આવું માલા.
અરે આ પાછા ઈ આ પેલા મસ્તી કરશી.
ના ટીણિયા તું રવા દે, તું પાહો ને વદરાજ જેવું કરે ઈકણ જઈને.
તે વધરા છી નો અમે તાની હંગાત ચાલે.
ના એ વદરાજ છે પણ પેલા બેરો રહ્યો ને બેરો બેરો એકલો જ એવો હ. પેલા ગગોજી અને બેરો બે તો કમ્પ્લીટ માણસ છે.
કાકાજી શાકભાજી ના આલી, હું તો એના લીધે જોઈતું ન કરે, એને બોલાવીએ ને આમ યાર.
ચાલો કાટલો
ઓ ઓ અમે ઘણી વાર બેહીએ, એના આવે ને તો ચાય નહીં પાવાની.
કશું નહીં. એ ઓય બે લે, એ ઓય બે કર્યા.
આ બે ઉપર પણ થોડો આડો પરું કે
અરે ઓ મોમું બેસ કે બસ આડું જ પર જોતો.
આડું જ પાડવાનો હતો.
મને વપરાય. બોલો બોલો.
હું વપરાય? હું તને શું કહું,
હા
પેલા પેલું સમજાવો, આવી રીતે મહેમાન આવી તો ના લડાય, આપણા ગામની વાત લઈ જાય.
જો આ તને કહી દઉં, આ મહેમાન આયા, મેં આ હગો આયા, કુન કુન આયા, હાઢુ કે હાઢુ આયા તો આ બધા ધચંગતાર તો કરવાના આવું.
પણ પેલું નતું જેવું દેખાતું તમને?
અલ્યા છોકરું હલે આવી રહ્યું.
તું રોજ વાદળા જેવું કરો ને એ ચાલે, પણ મહેમાન આપણા ગામની વાત લઈ જાય.
વાત લઈ જોઈ, તને ખબર પડે?
પણ એ છોકરાને ખબર ના પડે મોઢામાં ખાધેલું લઈ જવાનું.
એ છોકરું કને કહેવાય?
અલ્યા એ વાત સાચી, પણ એ છોકરું કને કહેવાય?
છોકરું ભગવાનનું રૂપ કહેવાય.
જો વિચાર લે.
તે એવું કોઈ ભગવાનનું રૂપ હોય તો મારા મોઢામાં ખાવાનું લઈ જાય?
અલ્યા લઈ જાય લે યાર, એવું કશું ના હોય, એમાં કશું ના રાખવાનું હોય.
એટલે બિસ્કીટ નેટ એક તો લાવ્યો તો
બીજું લાવવાનું એમાં તો હું પણ આવું આવું.
નહીં પૈસા.
અરે મારા પાસેથી લઈ જવાતા
ગગાજી જોયું એને શાકભાજી તો આપણે ના આલ્યું.
ના લે, જોયું ચોથી હાલ.
તે બે બટાકો ને એક અડધી કુબી 50 ગ્રામ જોખીને લઈને આવ્યા છે.
શાકભાજી તો 3-4 ડટ્ટા હતા, હું જોયા હતા રસ્તામાં મન મળ્યા હતા.
અલ્યા તમે કરો એવું પછી કુલ હાલે તબલ તાર એવું કરો તો કોઈ ના હાલે.
એટલે આ હેર્યું બેરું વાદરું
હરખી રીતે રહીએ તો બધો હાલે ને કોઈ ના હાલે. હરખી રીતે રહેવું પડે આપણે. હવે તમે આવી રીતે લર લર કરો તો કોણ તમને રાખે? કોઈ બાય ના રાખે.
હું કરું તે એમાં
એ રે આપણા ઘેર આવું ગગાજી બાબાને કહેતા હતા.
હું કરું તે હવે આપણા ઘેર આવું ને આવું ને આવું કર્યું તો શું કરવાનું?
એ તો એવું જ કરવાનું, ઈવન રાખવાના નહીં આપણા ઘેર.
આમ તો ગણને હી આપણે ઈવન ગણને હી
ખાલી શાકભાજીને જ ગણો.
આવું આવું કરે તો કોણ ગણે?
કોઈ ના ગણે, આપણે ના ગણે કે ના ગણે આપણો
શાકભાજી લઈને એને ઘીએ જતો હતા ગોમમાં.
તેરે આપણને ગણતા હોત તો આપણા ઘેર ના આવું.
ના આવે.
ચમ ચમ
પેલા શંભુજી ઘેર જોઈ, ચમ શંભુજી ઘેર જતા છે?
એ તો આપણો એરા આપણો જ નહીં ગમતો તો આપણો એવો શું કરવા ગણવા પડે.
આપણે નહીં ગણતા, પણ તમે કરો એવું. આપણે ઈવન પાસેથી વસ્તુ લેવાનું હ, શાકભાજી લેવાની હ.
પણ અમુક એ હો 25 રૂપિયાનું દળું માટે તો આપણે એને ત્યાં પકડવાનું.
ભલે 25નું હોય કે 50નું હોય, પણ લેવાનું એટલે લેવાનું આપણે.
મફતનું સુરવાનું નહીં.
હા, મફતનું નહીં છોડવાનું.
અમુ એરો ધોમા નાખ્યા, બે દાડા તમારા ઘેર ખાયા, બે દાડા અમારા ઘેર ને બે દાડા શંભુજી ઘેર.
આપણા ઘેર આવે ને બેરા એટલે એવું કહેવાનું કે અમારે તો બહાર જવાનું, અને અચ્છું બહાર ના આવી જાય ને તો આપણે કે અમારે રાયરો કઢાવવા જવાનું એમ કહીને હેડી નહીં આવે.
પણ આપણે
આપણા ઘેર હશે તો શું ખાવા મળશે? આપણે નેટ જીવીએ ને એવું ખાય.
તાર નાચ પાડ દેવાની.
અમારે ઘેર નહીં રહેવું હોય તો શંભુજી ઘેર મોઢા ઉપર કઈ દેવાનું.
શંભુજી ઘેર પેલા શંભુજી ઘેર તમે આવો હો તે શંભુજી ઘેર રહ્યો, અમાર ઘેર નહીં.
હા,
હા,
તો બન બન વાત.
વાત સાચી. શંભુજી ઘેર જો, શંભુજી ખવડાવશે કે પેલા આવો એવા ઈ જતા રહેવાનું.
રસ્તામાં ચમ ભેગા થાય તો બોલાવતા નહીં. અને નહીં કાકાજી, પહેલું ઘર અમારું તો બરોબર, પહેલું ઘર તમારું આવે.
હે જમ પેલા ઘેર મારા ઘેર ના આવે, પેલું મારું ઘર પછી શંભુજીનું ઘર.
ચમ ડાયરેક્ટ શંભુજી ઘેર?
ચમ મારા ઘેર પેલા આવતા નહીં?
અમારું તો સમજ્યા ચેરી ઘર એટલે
હમ
વાત સાચી છે, પણ એ
જો હવે આવું તો ઠીક, નક આપણે એવાને ગણવાના અમે આપણે ગણતા તો નહીં, પણ નહીં ગણવાના.
નહીં.
આમ કેવું લાગતું હતું ખબર? એટલે પેલું રાખડીએ વેખવા વાળું હોય ને એવું લાગતું હતું, પણ આ તો શાકભાજી.
હમ આ કીધું ગણતા ના તમે ઈવન હો.
હા,
હા, હવે તો હું જઈશું.
અમે જઈએ, તમે બેહો અને આવો ને તો અમને ફોન બોન તો હોય નહીં, પણ સમાચાર મોકલાવજો એટલે અમે ઘેરથી જતા રહીએ.
હાર તમે જો. હા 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 હા, તમારી આવો તો મને કોલ કરજો.
ના હોય તો કોલ ફોન તો નહીં, પણ હું કહી દઈશ.
એ તો કોકના પાસે કરાવડાવજો. જો હે બધાજી હાજે મને ઉભા રહ્યો.
એને આવો ને એવા ઘર વાંકીને હેડી જ નહીં હારવાનું.
હવ
આપણને શાકભાજી આલ્યું નહીં તો આપણે ચો રાખવાનું આનો.
હા, વેળા ઊંઘો આવી તો બે દાડા લઈ લેજો.
તમે આવો ને તો એને ફોન કરજો, મને બોલાવવા આવજો.
સારું હેડો.
હા હેડો. હા.
શું કે હાઢુ, તમે જતા હોય ઈકણ તાર?
હું જતા આવું, તમારે નહીં આપવું.
હા તે હું બેહું, તમે જતા હો.
હું જઈને આવું પછી તમને બધી વાત કરું. એ હું નાટક કરીએ હો.
હા હો, વાત કરજો. હા, પાવ જે હોય ને સાચું સાચું કહેજો મને.
હેલો તાન. હા, હું હાલ જ આવું એટલે ને તમને ખબર પડે કે મારા ભાઈઓ કેટલા હવે.
હા.
આ મારું GJ2, હા 2 હા.